ઝેણી ઝેણી વાગે છે ઝાલરિયું, મારે ગાવું મારે ખોડિયારનું હાલરિયું.
હૈયાના હેતે ગાવું તો હાલરિયું, હૈયાના હેતે ગાવું તો હાલરિયું, મારે ગાવું મારી ખોડલનું હાલરિયું.
ભાઈ કોથરીઓ, હવના વેળાએ વરુણના ગાદીની એક ખોડિયારના આશીષ છે. ખૂબ સારું કહું છું ઘરધણીઓ, અશા મંગા સાઉન્ડ વાળો મારા પેસળ બેઠા એ વીરને હું ખૂબ આશી આપું.
મળી મળી.
આજ વસ્તાર માટે તમે હાલરીએ ગો છો લ્યા. ભાઈ સમય ચોકડીએ નહીં ભળની હું માતા છું. અને આ ચોકડીએ મને બી હું આવી છું, આ મિતની હું આવી છું. અને નખોદનું નોમું એક ઘરમાં જતું રહ્યું લ્યા. હું કહું, એ ઘેર નખોદ જતું રહ્યું અને તાળું વખાઈ ગયું. આવું હું વેળાએ વરોણાના ગાદીની ખોડિયાર માતા કહું છું લ્યા. આજ મોમા મુહાળનું મજા અને મોમા મુહાળનું રાજપાટ હોય એવા વગદામાં થોડું ઘણું આવ્યું છે. આવું હું વેળાએ વરોણાની ગાદીની ખોડિયાર માતા કહું છું લ્યા. તમારી ડોશી આજકાલની વાત નહીં કરતી, હું વર્ષો જૂની માતા વાત કરું છું. અને આ ડોશીના મેઢાળાનું અને તમારા ઘરોમાં આવ્યું, આવું હું માતા વાત કરતી જઉં છું. તેમ દાડા હારું એ પાડ્યું તું અને ખોટું એ પાડ્યું તું, અને જેને લોહી પડ્યું હોય, પંચ બેઠું છે, કોઈ ઘેર ઉર્યું છે, કોઈ હોય છે, લોહી પડ્યું. અને દાડા ડોહા આ ચુડવેલ હપાડું કર્યું, ચુડવેલ સતી થઈ. આવું વેળાએ હું વરુણાના ગાદીની ખોડિયાર માતા કહું છું.
હે ડોક્ટરની દવા તને લાગુ નહીં પડે, ડોક્ટરના રિપોર્ટ બધા ખોટા રે પડે. ઓમય લૂંટ તો લ્યા ખોટડી
વીરા, મોમાઈ ગણો કે શિકોતર ગણો, બધી એક જ માતા હોય છે.
મળી મળી.
પણ બધી ગુજરાત બહારની છે લ્યા. અને હું ખોડિયાર એક જ ગુજરાતની ધણિયાણી છું લ્યા. અને તમારા બનાસકાંઠાની ધણિયાણી હું ખોડિયાર કહેવાય.
મળી મળી.
આ ધણિયાની ભૂલ એમાં જ ઘરમાં દવાખાનો ખૂટ્યો નતો. આજે પંચ બેઠું છે ને પંચમાં જેના ઘેર દુઃખ છે એની વાત હું ખોડિયાર કરું છું. પણ આ લોહી તો બંધ કરાવી દીધું અને કોઈ ધણી ઈમન ઈમય જાતું રહ્યું, ઈમન ઈમય જાતું રહ્યું. પણ સમય અંતરે ફોનમાં ધૂણતી હશે, ફોનમાં બોલતી હશે, મનવ્યો એક તલમાંથી હાત જણાને મેં પ્રસાદી હાલનારી હું માતા છું. પણ ડોહા જીવતો પાડો ચૂહનારી હું માતા છું. અવના બલિયો ચડે છે અને બલિયો લેતા કોઈને ફોન નહીં હોતી ને મને ખોડિયારનો ફોન હોય છે લ્યા. આઠમના દાડા પાડો હવારમાં મારા તળાવે નાઈ ધોઈને મારા મોઢે આવે છે અને હોખોડિયો છૂટી જાય છે ને હું જીવતો પાડો છું તો એ ખોડિયાર છું. પણ ચોય પડ્યું છે ડાબા જમણા મારી જહુ મારી શુગતર બોલી જઈ છે. તો આ ધોળા વાળ તો માથા આવી ગયા છે, પણ ઠાઠડી હુરતા પેલા જો વેણ લઈને વળું તો મોંજે તારી માતાને હપાડું કરીને હું ખોડિયાર વળીને આવી લ્યા. પણ ખૂબ વળ રાખજો ગરદણીઓ, ખૂબ ખમા કહું છું. જેને જરૂર હોય મારા માતાના મીઠાડામાં આવો લ્યા.
ખમા ખમા.
માં, મારી અરજી છે એટલું કહેતા જજો માં. મારે હું તો બહુ દૂર રહું છું માં.
હે સાત સાત બેનડીઓ ખોડલ પૂજા, સાત સાત બેનડીઓ ખોડલ પૂજા, પાવન ધરતીમાં માતો પ્રગટ પૂજા, પ્રગટ પૂજા.
એ મોનવ્યો મારી કળ કુવાસી ઘરમાંથી ઝાકરા મળે છે, ઘરમાંથી ઝાકરા મળે છે. ઘરના ધણીએ પોતાના પેલા ગણ્યા ના, ઘરનું કુટુંબ એ ગણ્યું ના. પણ આ બધી મોટી લાખની કહું, પંચ બેઠું છે, આ તારો હશે ને કાલ ઝઘડા થાય તો તારાથી જુદાઈ પડશે લે.
જુદા પડે.
પણ બંધ મુઠ્ઠી કહું છું કે 16મી સદી ચોક હોગજે લે, 16મી સદી ચોક હોગજે અને 16મી સદીના પગ પકડજે. અને જો મારા જેવું રઢિયા ઢેરું બેઠેલું હોય છે તારા ઘરોના આજુબાજુમાં અને એને નમી પડજે. હું કરતા હરી વેગળા હશા થઈ જાય છે.
થાય થાય.
એટલે હું જાહેરમાં નહીં કહું,
હા માતી.
જાહેરમાં નહીં બોલું, પણ મુખમાં સમજાઈ દીધું છે. એટલામાં જો તું સમજી જાજે, પરણા એનો જી ખાઈ જાજો, પણ મારા દેવના વેણ મત ખાજો લ્યા.
માતી.
હું જાહેરમાં નહીં કહું, હું મુકમમાં કહું છું, પણ આટલો વનમાં સમજી જાજો કે પરણા એના જી ખાઈ જાજો, પણ મારા માતાના લાખના વેણ મત ખાજો. હું કરતા હરી વેગળા થઈ જાય છે અને એમાં પછી પોતાનું કોઈ નહીં રહેતું, પોતાના પારકા થઈ જાય છે.
થાય.
અને જેટલી નાભીમાં પડેલું છે એટલો વર્તો આજ ભનમાં ધૂણવા વાળી, ભનમાં બોલવા વાળી અને જાહેરમાં બેહવા વાળી માતા છું. અને આ માતાના મોડવા આવ્યા છે, માતાના વાયક આવ્યા છે. દુનિયા માટે મોમાઈનો અવસર છે, દુનિયા માટે મોમાઈનો અવસર છે, પણ મુખમવાળી મોડવા માલી લીધો. આવું હું વેળાએ ખોડિયાર માતા કહું છું લ્યા. હું કહું
અને આવો મારી ઓ વીર વિક્રમ આદિત્ય મળનારી ઓ દેવી આવો. હે મારી કડીનો હાથ ગવડાવનારી ઓ દેવી આવો ન. અરર દેવી, કયો તમારો વેસન, કયો તમારો વેસ? હે મારી કાબની બિલાડીનું રૂપ લેનારી મેલડી, ખમા તમને.
ખૂબ સારું કહું છું, હારા હસી આલું છું વેળાએ ઉગતા ભવનની મેલડીના હવદર રોમ.
મારી મારી.
આ ચંદણી, આ ફૂલ તમારો હોનાનો હોનાનો ને હોનાનો થઈ ગયો લ્યા. ધણીએ તમે હેડો.
મળી મળી.
ધણી તમે હેડો અને તમે જાગો એના પહેલા હું મેલડી જાગું છું.
મળી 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 મળી.
તમે ઓયથી પગ મેલો એના પહેલા હું મેલડી તમારા મોરી પગ મેલું છું. ડોહા ઓમ કરવા વાળા તો હું કરતા હરી વેગળા થઈ જાય. ઢોલી હજાર હું વેળા મેલડી માતા.
મેલડી મારી કંઠેરનું તારું રે.
ડોહા ચૂપ રહેવું હતા, હું હાથમાં માળે મેલડી ના હપાડું કરો લ્યા.
મારી મારી
હા, અને પેલા હું મેલડી હેડું છું ને પછી હું તાજિયા ઉતરવા દઉં છું, એ હું મેલડી છું.
મારી મારી
સધી તો ખોઈ નેવા નેવા ત્રણ ઘરમાંથી જાતા રહ્યા, હું મેલડી બોલું લ્યા.
આમાં ધન છે તારા તેજના.
દયાભાઈ, મને મેલડીના કાળ મત ચડાવો. હું કરતા હરી વેગળા વાળાથી શેટી રહેવા વાળી છું લ્યા.
મારી મારી
કરતણીઓ આ અવસર હોનાનો થાય એવી હું માતાને કઈ નરજ કરીને આવી છું લ્યા. હા, આમ કોઈ મને એમ કહી જાય ને તો હું મેલડી કાચા ડૂચા ખાવા વાળી મેલડી છું લ્યા.
મારી મારી
અને હું કાળજા ઉતરી જઉં છું તો કોઈના બહાર નહીં આવવા દેતી. અને રોમ લીધા સિવાય પછી હું બહાર નહીં રાખતી, હું એ મેલડી છું લ્યા.
મારી મારી
હું કહું છું, તમારા મનથી તમે ગમે તેવા મોટા હશો ને તો મારા મેલડીના પગોની અંદર ના જ છો લ્યા. હા, મારા મેલડીના કરતા આગળ હેડવું હોય તો આજ મને ગવાડી છોડીને બતાડો તો હું એ મોનું કે મારા મેલડી આગળ ચૂપ કરાવવા વાળું કોઈક જગતમાં આવ્યું તું.
મારી મારી
મંગા, હું તમારી અખંડ બાજરી છું હશ્યા, ખૂબ સારું કહું વીરા. ગરદણીઓ, આજ હું કરતા હરી વેગળા છે અને મારા મેલડીના હમે કોઈ હાથ કરી જાય ને તો હું મેલડી હાથ લીધા સિવાય જાતી નહીં લ્યા.
મારી મારી
અને કાળજો ખાધા સિવાય બહાર નીકળતી નથી. આજ હવારમાં તેલ ફૂલ ચડ અને મારા મેલડીના દરબારમાં લેખે લેવરાયો લ્યા. હું કોઈના હોમાં નહીં જોતી, આગડા પેગડામાં પગ કાઢીને હું હેડનારી માતા છું.
મારી મારી
હું કહું હું કોઈ એમ કરવી જતો કે હું કરતા હરી વેગળા તો હું મેલડી છોડતી નહીં લ્યા. અને હું મુખમમાં હેડનારી માતા છું, મુખમમાં રમનારી માતા છું.
શું કહું, જે જાતિના છો ભાઈ તમે?
ભરતરી.
ભરથરી છો. હું કરતા હરી વેગળા કોઈ દાડો દેવ આગળ ના જાઓ. દેવ છે તો જગત છે. અને આજે મેઢાળામાં બેહું ને એ રમત નથી, સમજ્યા? હાથ કરવો હોય તો પેલા ઠાકોરો આગળ જઈને કરી આવજો જેને કરવા હઈએ, પણ મારા મેલડી આગળ હાથ કરવા વાળાને હું હાથ લીધા સિવાય નહીં રહેતી. લે, હું એ મેલડી માતા છું. હા, ખૂબ વનમાં રહેજો, ખૂબ વનમાં રહેજો. અને હું વનમાં હેડવા વાળી માતા છું, પણ સૂર્યનો વહતો રાશિને હેડનારી માતા છું. સૂર્યને પસા ઉગવા દઉં પહેલા હું મેલડી જાગું છું. લ્યા કરદણીઓ, ખૂબ સારું પણ ખૂબ ખમા કહું છું તમારી ગવાડીઓમાં. જો આ ફૂલ ફરકી જશે તો હોનાના હોનાના ને હોનાના. દ્વારકાધીશની જય.
હે.